માણાવદરમાં આજે જલારામ જયંતિ નિમિત્તે શ્રી જલારામ મંદિરના સાનિધ્યમાં રક્તદાન કેમ્પનું આયોજન કરેલ, જેમાં સર્વજ્ઞાતિએ રક્તદાન કરવા અપીલ કરેલ અને લોકોએ હોશે હોશે આ કેમ્પમાં બ્લડ ડોનેટ કરેલ. બીજા લોકોને પણ આ કેમ્પમાં ભાગીદારી નિભાવવા અપીલ કરેલ. આ કેમ્પમાં કુલ એકસો છ બોટલ બ્લડ એકત્રિત થયું હતું. આ એકત્રિત થયેલું બ્લડ સિવિલમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકોને વિનામૂલ્યે ઉપયોગ આવી શકે તે માટે આયોજન કરેલ. આયોજનને સફળ બનાવવા શ્રી જલારામ સેવા ટ્રસ્ટ, શ્રી જલારામ ચેરિટેબલ ટ્રસ્ટ, શ્રી લોહાણા મહાજન, શ્રી રઘુવંશી મહિલા મંડળ તમામે ભારે જહેમત ઉઠાવી હતી. દીપક રાજા, લોકસામના ન્યૂઝ, માણાવદર.
હું અશોકભાઈ પાલાભાઈ પંચાલ, માણાવદર, જાતે દલિત. આજ રોજ જલારામ જયંતિ નિમિત્તે બ્લડ ડોનેટનો કેમ્પ કરેલ, જેમાં સર્વે જ્ઞાતિનો કેમ્પ હોવા છતાં મેં પણ બ્લડ ડોનેટ આપેલ છે.
હું અનિલ પી ગાછા, નોટરી એડવોકેટ, માણાવદર, જલારામ સેવા ટ્રસ્ટ માણાવદરના પ્રમુખ. આજરોજ જલારામ જયંતિ નિમિત્તે તારીખ એકવીસ અગિયાર બે હજાર વીસના રોજ એક બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. હાલ જે પરિસ્થિતિ છે કોરોનાની, તે અનુસંધાને મંદિરના બીજા બધા પ્રોગ્રામો બંધ રહેલ છે, જેવું કે રવાડી, જમણવાર, અને તેથી ગરીબ લોકોના હિતાર્થે જુનાગઢ સરકારી હોસ્પિટલ જીઆરએસસીના ને બ્લડની જરૂરત હોય તે લોકો તરફથી રજૂઆત આવતા અમે આ કેમ્પ કેમ્પ બ્લડ કેમ્પનું ઓન the spot ઊભા તાત્કાલિક આયોજન કરેલ છે અને સર્વ જ્ઞાતિનો ખૂબ સારો સહકાર અમને પ્રાપ્ત થયેલ છે. હાલ બ્લડ બ્લડ ડોનેશનનું કામ ચાલુ જ છે અને અમે એવી આશા રાખીએ છીએ કે પૂજ્ય જલારામ બાપાની દયાથી અમે અમારા ટાર્ગેટ સુધી આસાનીથી પહોંચી શકશું. અસ્તુ, જય.